નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે હમણાં ગુજરાત સરકાર દ્વારા નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે બે હજાર પચીસમાં, તો એમાં આજે આપણે વિજ્ઞાન વિષયનું ચાલો યાદ કરીએનો ભાગ નંબર બીજો એટલે કે પાર્ટ નંબર બીજો જોવાના છીએ, જેમાં આપણે તોતેર થી લઈ અને પંચ્યાસી નંબરના પાના નંબર સુધી દરેક મહાવરાનું સોલ્યુશન કરેલું છે. આવી જ રીતે આપણે આપણે પહેલો પાર્ટ વિજ્ઞાન વિષયનો તથા ગણિત, ગુજરાતી અને હિન્દી જેવા વિષયોના પાઠના સોલ્યુશન ની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો જોઈએ, તોતેર પછી ચિમોતેર નંબરના પાના ઉપર મહાવરો આપેલો છે, જેમાં પ્રશ્ન નંબર પહેલો છે, આપેલા સમીકરણોના પ્રક્રિયકો, નિપજો અને આવશ્યકતાઓ તમારે લખવાની છે. તો હંમેશા મિત્રો તમારે એક વસ્તુ યાદ રાખવાની કે આ જે તીરની નિશાની છે એની ડાબી બાજુ હંમેશા બધા પ્રક્રિયકો હોય અને જમણી બાજુ હંમેશા નિપજ હોય. શું હોય? અને આ એરો જે છે એનો મતલબ થાય છે કે પ્રક્રિયા થાય છે, કોઈ પ્રક્રિયા થાય છે. તો પહેલામાં મેગ્નેશિયમ, પેલું જે છે એમાં મેગ્નેશિયમ ઓક્સાઇડ અને પાણી એ પ્રક્રિયકો છે, જ્યારે તીરની જમણી બાજુ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે એ એની નિપજ છે. બીજામાં જુઓ તો કાર્બન ડાયોક્સાઇડ અને ચૂનાનું પાણી આ બંને પ્રક્રિયક છે અને તીર જે છે એની ડાબી જમણી બાજુએ પાણી અને જે કેલ્શિયમ કાર્બોનેટ છે આ બંને નિપજ છે. ત્યાર પછી ત્રીજી પ્રક્રિયામાં લોખંડ, ઓક્સિજન અને પાણી આ ત્રણેય પ્રક્રિયકો છે, જ્યારે તીરની જમણી બાજુ લોખંડનો કાટ જે છે તે નિપજ છે. એવી જ રીતના ચોથામાં જુઓ ગ્લુકોઝ છે એ પ્રક્રિયક છે અને આ તીરની ઉપર જે બે વસ્તુ લખેલ છે આવશ્યકતા છે અને બાકીની જે જમણી બાજુ રહેલી ત્રણ વસ્તુ છે તે નિપજો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, સમીકરણ તમારે રચના કરવાની છે, જેમાં પહેલું એસિડ સાથે બેઝની જ્યારે પ્રક્રિયા થાય ત્યારે ક્ષાર અને પાણી બને. શું બને? ક્ષાર અને પાણી. બીજું, વિનેગરમાં ચપટી બેકિંગ સોડા ઉમેરતા કાર્બન ડાયોક્સાઇડના પરપોટા ઉપર આવતા દેખાશે અને અન્ય પદાર્થો પણ મળે છે. તો એની પ્રક્રિયા આપણે લખેલ છે. વિનેગર એટલે C H three C O O H, જેને આપણે એસિટિક એસિડ પણ કહી શકીએ. ત્યાર પછી છે N A H C O three એટલે કે સોડિયમ હાઇડ્રોકાર્બન. એની જ્યારે આપણે પ્રક્રિયા કરીશું બેયની, ત્યારે આપણને કાર્બન ડાયોક્સાઇડની નિપજ મળશે, પાણીની નિપજ મળશે અને સાથે સાથે સોડિયમ એસિટેટની નિપજ મળે છે, જેનું અણુસૂત્ર છે C two H three N A O two.
ત્રીજું છે કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગ એટલે કે લોખંડની ખીલી નાખતા થોડા સમય પછી આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું બને છે અને કોપરના કથ્થઈ રંગના અવક્ષેપો આપણને મળે છે. તો એની જોઈએ, આયર્ન એટલે એફી, જેમાં કોપર સલ્ફેટનું જે દ્રાવણ આપણે લીધું હતું એની અંદર તમે લોખંડની ખીલીને નાખશો તો નિપજમાં તમને આયર્ન સલ્ફેટનું દ્રાવણ અને કોપર તમને વિસ્થાપિત થયેલો જોવા મળે. ચોથું છે જારક શ્વસનમાં ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન. તો ગ્લુકોઝને જ્યારે ઓક્સિજનની હાજરીમાં વિઘટિત કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ત્રણ વસ્તુ મળે. એવી જ રીતના સ્નાયુ કોષમાં જે અજારક શ્વસન થાય ઓક્સિજનની ગેરહાજરીમાં, તો એમાં જોઈએ ગ્લુકોઝ જ્યારે ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન પામે ત્યારે લેક્ટિક એસિડ અને શું બને ભાઈ? ઉર્જા. એમના પછી આગળ જઈએ તો હવે મહાવરો છે, તો એમાં પ્રશ્ન નંબર પહેલો છે, શિયાળાની ઋતુમાં તમે એક જાડું બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો કે બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો? તો મિત્રો એમાં જવાબ આવશે કે શિયાળાની ઋતુમાં એક જાડા બ્લેન્કેટ કરતા બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશ, કારણ કે દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે અને હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં વધુ બ્લેન્કેટ ઓઢવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી નથી અને શરીરનું તાપમાન જળવાઈ રહે છે. પ્રશ્ન નંબર બીજો છે, ફેક્ટરીમાંથી નીકળતો એસિડિક કચરો સીધો જમીન કે જળાશયમાં છોડી દેવામાં આવે તો શું થાય? આવું થતું અટકાવવા તમે અથવા તો ફેક્ટરી વાળા શું કરશો? તો ભાઈ જુઓ, પહેલો મુદ્દો કે ફેક્ટરીમાંથી નીકળતો એસિડિક કચરો સીધો જમીન કે જળાશયમાં છોડી દેવાથી જમીન તથા પાણી એટલે કે જળનું પ્રદૂષણ થાય છે અને તેનાથી પ્રકૃતિને નુકસાન થાય છે. જો ફેક્ટરી વાળા એસિડિકતા એની ઘટાડી દે અને પછી જો કચરો છોડે તો એમાં કશું નુકસાન થતું નથી. પ્રશ્ન નંબર ત્રીજો, તમારા ઘરના લોખંડના બારી કે બારણાને કાટ લાગતો અટકાવવા તમે શું કરો? તો લોખંડના બારી કે બારણાને હવાના કારણે લાગતો કાટ અટકાવવા પેલું એના પર અમે રંગ કરશું અથવા બીજું લોખંડ પર ઝીંકનું પડ ચડાવી દેવું જોઈએ જેથી તેના પર કાટ લાગતો નથી. પ્રશ્ન નંબર ચોથો છે, ભૂમિ પ્રદૂષણ અટકાવવા કે ઓછું કરવા તમે શું કરો? તો પહેલું પ્લાસ્ટિક અને પોલિથીનના વપરાશ પર પ્રતિબંધ મૂકશું. બીજું ઉદ્યોગોનો રાસાયણિક કચરો અને રસાયણો પર પ્રક્રિયા કરી તટસ્થ બનાવી પછી જ ભૂમિમાં મુક્ત કરવા જોઈએ. અને ત્રીજું ખેતીમાં જંતુનાશકો અને રાસાયણિક ખાતરોનો વપરાશ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નંબર પાંચમો છે, વીજળીના ઉપયોગ વગર પ્રદૂષણ ન થાય તે રીતે તમારા ઘરમાં અંજવાળું કેવી રીતે કરશો? તો વીજળીના ઉપયોગ વગર અને પ્રદૂષણ ન થાય તે રીતે અમારા ઘરમાં અંજવાળું સોલારના ઉપયોગથી આપણે કરી શકીએ. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, તમારા ઘરમાં તમે વીજળીના બલ્બ કેવા પ્રકારના વાપરશો જેથી વિદ્યુતનો વ્યય ઘટે અને વીજળીનું બિલ ઓછું આવે? તેમાં આવશે ફ્લોરસન્ટ ટ્યુબલાઇટ.
Compact fluorescent lamp C F L તથા એલઈડી બલ્બનો ઉપયોગ કરવાથી વિદ્યુત વપરાશ ઘટાડી શકાય અને વીજ બિલ પણ ઓછું આવે છે. પ્રશ્ન નંબર સાત છે, તમારા મિત્રને વીજળીનો કરંટ લાગ્યો છે, તેને વિદ્યુત તારથી દૂર કરવા માટે તમે કેવા ઉપાયો કરશો? તો અમે તેને તરત જ પાવર સપ્લાય બંધ કરી દઈએ અને મારા મિત્રને ત્યાંથી હટાવવા માટે લાકડું, પ્લાસ્ટિકની કોઈ વસ્તુનો ઉપયોગ કરીશ, તેનો શ્વાસ ચેક કરીશ અને એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવીશ અને એની સારવાર કરાવીશ. પ્રશ્ન નંબર આઠ છે, તમારા ઘરમાં અચાનક જ લાઇટ જતી રહે, તપાસ કરતા માલુમ પડે કે ફ્યુઝ બળી ગયો છે, તો ફ્યુઝ બળી જવા પાછળનું કારણ? તો જવાબ આવશે, ફ્યુઝનો તાર ખાસ પ્રકારની ધાતુમાંથી બનાવવામાં આવે છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતા વધે ત્યારે ફ્યુઝનો તાર પીગળીને બળી જાય છે. નવમું, કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા તમે શું કરશો? તો મિત્રો એમાં જવાબ આવશે ચુંબકનો ઉપયોગ કરીશું. પ્રશ્ન નંબર ત્રીજો દસમો છે, નીચેની ઘડિયાળને સમતલ અરીસામાં જોતા તેના કાંટા કયા સમયનો આભાસ કરાવશે? તેમાં આવશે નવ ત્રીસ, એટલે કે સાડા નવ વાગ્યાનો આભાસ કરાવશે. ત્યાર પછીની સમજૂતી છે તો જોઈએ. હવે મહાવરો છે, એમાં પ્રશ્ન નંબર પહેલો છે કે તમારા ઘરમાં કે ગામમાં પાણીનો સંગ્રહ કઈ રીતે કરવામાં આવે છે અને શા માટે? તો મિત્રો જવાબ આવશે, અમારા ગામમાં પાણીના સંગ્રહ માટે નદી, તળાવ, ચેકડેમ વગેરે બનાવવામાં આવ્યા છે, જેથી દુષ્કાળના સમયમાં પાણી ટકી રહે અને ઘરમાં પાણીના સંગ્રહ માટે ટાંકો તથા પ્લાસ્ટિકની ટાંકી વગેરેમાં પાણી સંગ્રહ કરીએ છીએ, જેથી કરીને લાઇટ કે પાવર ના હોય ત્યારે પાણી કારણે પાણી ન આવે તો તેનો ઉપયોગ કરી શકીએ અને ઘરમાં જરૂર હોય ત્યારે પાણી મળી રહે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રશ્ન નંબર બીજો છે, શું દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળે છે, શા માટે? તો ભાઈ એમાં જવાબ આવશે ના, દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળતા નથી, કારણ કે વિવિધ પ્રકારની પર્યાવરણીય પરિસ્થિતિને આધારે વૃક્ષો અને વનસ્પતિના પ્રકારમાં વિવિધતા જોવા મળે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચે આવેલા ચિત્રનું અવલોકન કરો અને પર્યાવરણીય ફેરફાર થતો જોવા મળે છે તે લખો અને તેના પરિણામો જણાવો. તો ચિત્ર પરથી સ્પષ્ટ થાય છે કે જો જંગલ અદ્રશ્ય થઈ જાય તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય, પરિણામ સ્વરૂપે પૃથ્વીનું તાપમાન વધે છે. જંગલોનો નાશ થવાથી જંગલી પ્રાણીઓનું ને રહેઠાણ અને ખોરાક મળતો નથી અને જંગલોનો નાશ થવાથી પૂર આવવાની પણ શક્યતાઓ વધે છે. પ્રશ્ન નંબર ચોથો, જંગલનું મહત્વ લખો. તો જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે.
જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે અને અનેક પણ ઘણા એના ફાયદા છે. પ્રશ્ન નંબર પાંચમો, માટીનું ધોવાણ થતું અટકાવવા શું શું કરી શકાય? તો વધુ વૃક્ષો વાવવા જોઈએ, વન કટાઈ અટકાવવી જોઈએ, પડતર ભૂમિમાં ઘાસ ઉગાડવું જોઈએ, જમીન ખેડીને સમતલ બનાવવી જોઈએ, ખેતર ફરતા પાડા બાંધવા, વાડ કરવી તથા વૃક્ષો ઉગાડવા જોઈએ. પ્રશ્ન નંબર છઠ્ઠો છે મિત્રો, જાહેર સ્થળો જેવા કે શાળા, પંચાયત, પોસ્ટ ઓફિસ, બગીચા પર સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? તો મિત્રો એમાં જવાબ આવશે, જાહેર સ્થળો જેવા કે શાળા, પંચાયત, પોસ્ટ ઓફિસ, બગીચા વગેરે જગ્યાએ સ્વચ્છતા જાળવવા માટે જ્યાં ત્યાં કચરો ફેંકીશું નહીં, કચરાના યોગ્ય નિકાલ માટે કચરા પેટીનો ઉપયોગ કરીશું અને તેને જમીનમાં દાટી દેશું. જાહેર સ્થળોની આજુબાજુ કચરો ફેંકવાનું ટાળીશું અને કચરો હશે તો તેને યોગ્ય જગ્યાએ નિકાલ કરીશું. પ્રશ્ન નંબર સાત છે, નીચે આપેલા ચિત્રમાં શું જો જોવા મળે છે? આ સ્થિતિમાંથી બચવા શું કરી શકાય? તો જુઓ, ચિત્રમાં સ્પષ્ટ થાય છે કે તે સ્થિતિ પૂરની છે. વૃક્ષોની ગેરહાજરીમાં જમીન જલધારણ શક્તિ ગુમાવે છે, જેથી પૂર આવે છે. આ સ્થિતિમાં બચવા આપણે જંગલોનો થતો નાશ અટકાવવો જોઈએ અને વધુને વધુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી આવી પરિસ્થિતિઓ ના સર્જાય. પ્રશ્ન નંબર આઠ છે, વિવિધ પ્રકારના બળતણનો વપરાશ ઓછો કરવા તમે કયા કયા ઉપાયો કરી શકો? તો ભાઈ પેટ્રોલ અને ડીઝલ જેવા વધારે પ્રદૂષણ ફેલાવતા બળતણની જગ્યાએ સીએનજી જેવા બળતણનો ઉપયોગ કરવો જોઈએ. રસોઈમાં બળતણ તરીકે લાકડાની જગ્યાએ પીએનજી અથવા તો રાંધણ ગેસનો ઉપયોગ કરવો જોઈએ. વીજળી જેવા બળતણનો ઉપયોગ ઘટાડવા solar panel, solar water heater અને સોલાર બેટરીનો ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન નંબર નવ છે, આકૃતિમાં ચિત્રકાર નામ નિર્દેશન અને તીર આપવાનું ભૂલી ગયા છે, તેને આપેલા શબ્દો દ્વારા નામ નિર્દેશિત કરો. તો હવે આ વાદળ છે, તો અહીંયા આ વાદળ છે એ આપણને ખબર છે. વરસાદ ક્યાં છે? તો ભાઈ આ વરસાદ છે એ આપણને ખબર છે. વાતાવરણ, તો આ બધું વાતાવરણ છે. કાર્બન ડાયોક્સાઇડની વાત કરેલી છે, તો કાર્બન ડાયોક્સાઇડ અહીં નીચેના ભાગમાં જોવા મળે. ઓક્સિજનની વાત કરેલ છે, તો અહીં વૃક્ષોમાં ઓક્સિજન, અહીંયા અહીંયા રહ્યું ઓક્સિજન છે, અહીંયા કાર્બન ડાયોક્સાઇડ લખેલું છે. વનસ્પતિની વાત કરી તો આ વનસ્પતિ છે. પ્રાણી જુઓ તો અહીંયા પ્રાણી છે. જમીન જુઓ તો આ જમીન છે. મૂળની વાત તો આ મૂળિયા છે. અને જળ સપાટીની વાત તમને કરેલી છે તો અહીંયા આ નીચે જળ સપાટી છે, સોરી અહીંયા નીચે જળ સપાટી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે, નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ નથી? તો કેરોસીન જંગલની પેદાશ નથી. અગિયારમું, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તેમાં આવશે વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા પર આધાર રાખતા નથી. ત્યાર પછી આગળ જઈએ તો હવે મહાવરાનો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી વક્ર રેખાનું માપ તમે કઈ રીતે કરશો? માપ કરી લંબાઈ લખો. તો આ વક્ર દોરી છે એની મદદ લેશું આપણે. આ વક્ર રેખાને સૌપ્રથમ દોરીથી માપન કરીશું, ત્યાર પછી મેજર ટેપ ઉપર તે દોરી રાખી યોગ્ય માપન જે કરી અને એની લંબાઈ માપીશું તો આપણને મળશે પાંત્રીસ સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, પ્રદૂષણ ન થાય તે રીતે તમે ઘરમાં પાણી કઈ પદ્ધતિથી ગરમ કરશો? તો પાણી ગરમ કરવા માટે પ્રદૂષણ ન થાય તે માટે વીજળીના ઉપયોગથી પાણી ગરમ કરી શકીએ છીએ. આપણે ગીઝર અને બીજા ઇલેક્ટ્રિક ઉપકરણના ઉપયોગથી પાણીને ગરમ કરી શકીએ તથા એલપીજી ગેસની મદદથી પાણી ગરમ કરી શકીએ, જેમાં વીજળીનો ઉપયોગ થતો નથી. પાણી ગરમ કરવા માટે સોલાર વોટર હીટરનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન નંબર ત્રીજો છે, આકૃતિ આપેલી છે, ત્યાર પછી તમારે શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એને દર્શાવતું મોડલ જે નિર્માણ કરેલું છે એની કાર્ય પદ્ધતિ તમારે વર્ણવવાની છે. તો જુઓ, અહીંયા તમારો આ ઉદરોદર પટલનો પડદો છે એ નીચે જશે એટલે શ્વાસ અંદર ભરાશે અને જ્યારે ઉપર જશે ત્યારે શ્વાસ ખાલી થશે, ત્યારે પાંસળીઓનું પણ સંકોચન થશે અને હવા બહાર નીકળે છે. એને આપણે અહીંયા સમજાવેલું છે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નસિકા છિદ્રમાં થઈ અને નસિકા કોટરમાં જાય છે, ત્યાંથી હવા શ્વાસ નળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ઉશ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે ફેફસામાંથી ઉલટા માર્ગે નસિકા છિદ્રમાંથી બહાર નીકળે છે. આ એક ભૌતિક પ્રક્રિયા છે. શ્વાસોશ્વાસ થવા માટે પાંસળીઓ અને ઉદરોદર પટલ અગત્યનો ભાગ ભજવે છે. શ્વસન દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે. આ હલનચલન આપણી ઉરસ ગુહામાં અવકાશમાં વધારો કરે છે. આથી ઉરસ ગુહામાં દબાણ ઘટતા હવા નાસિકા છિદ્ર દ્વારા ફેફસાની અંદર તરફ જાય છે. આથી ફેફસા હવાથી ભરાય છે. ઉશ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. ઉદરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. આ વખતે ઉરસ ગુહાનું કદ ઘટે છે. આથી તેમાં દબાણ વધતા ફેફસામાંથી હવા બહાર નીકળી નસિકા છિદ્ર માટે વાતાવરણમાં મુક્ત થાય છે. આ રીતે શ્વાસોશ્વાસની ક્રિયા નિરંતર ચાલ્યા કરે છે. પ્રશ્ન નંબર ચોથો છે, પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ થતો હોય તેવી ખેત પદ્ધતિ. તો એવી સિંચાઈની બે પદ્ધતિઓ છે, એક ટપક સિંચાઈ અને બીજી છે ફુવારા પદ્ધતિ. પાંચમું, દિવાળી પર સાફ સફાઈ વખતે તમે હવે પહેર પહેરતા નથી એવા ઘણા બધા કપડાં નીકળે છે, તો આવા કપડામાંથી ઉપયોગી વસ્તુઓનું સર્જન કરી શકો. તો ઘરની સાફ સફાઈ માટેના પોતા, પગલૂછણિયા, વાસણ સાફ કરવા માટે નેપકિન અને કાપડની થેલીઓ બનાવવા માટે તથા ગોદડા અને નાના બાળકની ગોદડીઓ બનાવવા માટે ઉપયોગ કરી શકીએ. છઠ્ઠું, તમારી આસપાસ મળી રહેતી વસ્તુઓનો ઉપયોગ કરી ફરકડી બનાવો અને ફરકડી કેવી રીતે બનાવીને તે તમારે લખવાનું છે. તો ફરકડી બનાવવા માટે કાગળ અને સ્ટ્રો, ગુંદર તથા એક પિન લો. સૌ પ્રથમ કાગળને બંને ખૂણેથી વાળી તેની ઘડ પાડો. ત્યારબાદ તેના ચારે ખૂણેથી ઘડ પાડેલ છે ત્યાંથી કાતર વડે અડધે અંતર સુધી કાપી નાખો. ત્યારબાદ કાગળના કાપેલા ખૂણાને અંદરની તરફ વાળી દો અને તેને ટાંચણી ચોંટાડી દેવું.
ટાંચણી વડે ત્યારબાદ તેમના તેમની વચ્ચે સ્ટ્રો રાખી અને પિન વડે ફિટ કરી દેવું. આ રીતે તમારી ફરકડી તૈયાર થઈ જશે. સાતમો પ્રશ્ન છે, વિદ્યુત પરિપથમાં સ્વિચ તૂટી ગઈ છે તો તમે કઈ રીતે કરી શકો? તો આપણા વિદ્યુત પરિપથમાં જ્યાં સ્વિચ તૂટી ગઈ છે ત્યાં નવી સ્વિચ મૂકીને વિદ્યુત પરિપથ પૂર્ણ કરી શકાય. આઠમું છે, આકૃતિમાં રેત ઘડી બનાવવાની રીત આપેલી છે તે પ્રમાણે વીસ સેકન્ડના સમયગાળા માટે જળઘડીનું નિર્માણ કરો અને જળઘડી બનાવવાની પદ્ધતિ તમારે લખવાની છે. તો જોઈએ પદ્ધતિ, બે પ્લાસ્ટિકની બોટલ લ્યો, એક બોટલને પૂરેપૂરી પાણીથી ભરો. પહેલી પ્લાસ્ટિકની બોટલના મુખને બીજી બોટલના મુખ પર સ્થાપિત કરો. બંને બોટલના મુખના ભાગના એક એક કાણા પાડી અને બંને મુખને એકબીજા સાથે ગુંદર વડે ચોંટાડો. જે બોટલમાં પાણી ભરેલું છે તે બોટલ ઉપરની તરફ રાખવી, જેનાથી પાણી કાણા દ્વારા નીચેની બોટલમાં આવશે. આ રીતે તમે જળઘડી તૈયાર કરી શકો છો. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા ચાલો યાદ કરીએ એનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં પાઠ એકના સોલ્યુશન સાથે. તો ચેપ્ટર એકનું સોલ્યુશન સાથે આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.